એ વાવણીનો ટાણો આવ્યો ખેડૂત ભાઈ, વાવણીનો ટાણો આવ્યો રે.
એ વાવણીનું ટાણું આવ્યું ખેડૂત ભાઈ, વાવણીનું ટાણું આવ્યું રે.
એ ઈસનમાં વીજળી થાય ખેડૂત ભાઈ, ઈસનમાં વીજળી થાય રે.
એ ઝરમર વરસે મેઘ ખેડૂત ભાઈ, ઝરમર વરસે મેઘ રે.
આ વરસાદ થઈ ગયો છે અને મારા ભાઈ સગનને કાંઈ ખબર નથી, તો ના મારા ભાઈ સગનને બોલાવો. એ ભાઈ સગન, એ ભાઈ સગન, એટલે આ વરસાદ થઈ ગયો છે, આપણે વાવણી કરવાનું જવું? હા, હું જવું છે. હાલો. એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે.
એ વાવણી કરવા ખેડૂત ભાઈ, વાવણી કરવા રે.
એ અમાતે મળ્યા જમના રાજા, યમણા શું કરતાય રે. અરે ભાઈ, વાવણી કરવા ન જોવાય. આ છે પોકરણગઢના રાજા. આપણે હું ને આ છે વાંજ્યા, એમના દુકાન આપણે ન જોવાય. ઘણી કૌણ ફરી ઉપર અમને વહી જઈએ.
અરે પ્રધાનજી, પેલા ખેડૂત ભાઈઓ આપણને જોઈ આવડો ફરીને શા માટે ઉભા છે તેની તમે તપાસ કરો.
મહારાજા, અરે ખેડૂત ભાઈઓ, તમને અમારા મહારાજા બોલાવી.
બહુ સારું. અરે મહારાજા, આપને પ્રણામ.
પ્રણામ છે ખેડૂત ભાઈઓ. અરે ખેડૂત ભાઈઓ,
હા મહારાજા.
અત્યારે તમે અમોને જોઈ અને આવડો ફરીને શા માટે ઉભા છો?
અરે મહારાજા, અમે કાંઈ તમને જોઈને અવળું ફરીને નથી ઊભા મહારાજા. અમે તો અમારા ખેતરની વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ મહારાજા, એટલા માટે અમે અવળું ફરીને ઊભા છીએ.
અરે ખેડૂત ભાઈઓ, ખેતીની સર્વે સાધન સામગ્રી તમારી સાથે છે, તમે શા માટે જૂઠું બોલો છો? અરે ખેડૂત ભાઈઓ, જો તમે સાસુને સત્ય ના બોલો તો તમને શિવ શંકરના સોગંદ છે.
અરે મહારાજા, અરે મહારાજા, તમે કોણ કે પોકરણગઢના રાજા અજમલ? તમે પેટ પુત્ર વાંજ્યા છો મહારાજા, એટલા માટે અમે અવળું ફરીને ઊભા છીએ મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ, મારે તો લાખા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે, હું કઈ રીતે વાંધીઓ કહેવા?
અરે મહારાજા, તમારી કેવી વાત સત્ય છે. લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી છે તે વાત તમારી સત્ય છે. અરે મહારાજા, દીકરી તો કે એક પાળકા ઘરની થાપણ કહેવાય. એને તમે આજે પરણાવો એટલે કાલે પોત પોતાના સાથને ચાલી જાય મહારાજા. પાછળથી આ પોકરણગઢનું રાજ કોણ ચલાવે? જો બાડો બોબડો લૂલો લંગડો રાજકુમાર હોત મહારાજા, તો આ ગાદીનો વારસદાર થાય, નહીતર એક દિના સમયે આ ગાદીને તાળા દેવાઈ જાય.
ખરેખર ખેડૂત ભાઈઓ, તમારી કેવી વાત પણ સત્ય છે. આજે જો તમને અવળા સુકન થયા હોય તો કાલે સવારમાં સાવળા સુકન લઈ અને તમે તમારા ખેતરની અંદર વાવણી કરવા માટે જજો.
બહુ સારું. એ સુકન લેવા ખેડૂત ભાઈ, સુકન લેવા રે.
અરે પ્રધાનજી, આપણે એટલું આગળ હાલ્યા તો આપણને કેટલું જાણવા મળ્યું. હા પ્રધાનજી, તો ચાલો હવે આપણા બગીચા તરફ ચાલતા થઈએ. યાદે રાજાને પરધન બને સહાલિયા રે.
દેવરાજને પ્રધાન બને સાલિયા રે.